હલો, કોણ?
હા, કોણ બોલો?
રણજીત.
ઓવે.
એ તમે કોણ કેમ પ્રશ્ન
ના ગાના દેતો અતાર આને અત્યારે પ્રશ્ન આજનો નહીં, એક વાત કહું, એક મહિનાથી આ પ્રશ્નો થાય છે.
કયો પ્રશ્ન થાય? કયો પ્રશ્ન થાય?
આ પાણી જ નહીં આવતું નીચે, રોજ ભરવા જઈએ છે, ખબર તને?
કયો પ્રશ્ન થાય? કઈ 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 બરોબર
અહીંયા ગામમાં
મને બધા તું તાજ
ગારો ના બોલે છે.
હલો સરપંચ.
હા, કોણ?
હલો.
કોણ?
વિજય બોલો, વિજય.
વિજય, એને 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 બળજાને એને બોન્ડ પાડે. હું તારા છે બોલું જતા લીધે બોન્ડ તને કઈ કહેતો નહીં.
હું પણ શું પણ થયું પણ?
એને વિડીયો મૂક્યો ગાળો, એને જેને કમ્પ્લેન કરી હોય બરોબર, એ પેલા કેવું જોઈએ પ્રશ્નનો કે ભાઈ પાણી નહીં આવતું, કઈ નહીં આવતું,
બરોબર, હા. નહીં જ આવતું ને આ ટાઈમે, અત્યારે નહીં આવતું, નહીં જ આવતું.
કયું નહીં આવતું, પણ કે કયું નહીં આવતું, કયો એ પીવન મારે જોવો ને, કયો એ પીવન મારે જોવો ને.
પીવાનું. 6 વાગે નહીં આવતું, હોજે 6 વાગે.
એ જીબી નો ટાઈમ થાય છે, જીબી ને બદલે છે બધો ટાઈમ, ખબર તને?
6 વાગે નહીં આવતું હોજે.
જીબી નહીં આવતું, જીબી નહીં આવતું. હું એને બધાને 24 કલાક 12 કલાક કરી દીધા, પણ એને કેવું જોઈએ ને મારે, હું શું કહેતો તને, હોમ પર એને બધા કેવું જોઈએ મને કે નહીં આવતું એવું.
પણ હોજે નહીં આવતું, હવામાં નહીં આવતું, શું તમે? હલો. હા, બોલ. પણ એમ નહીં, હવામાં નહીં આવતું હોય.
ડાયરેક્ટ એને એને વિડીયો કઈ ધરણ કરવું છે તોફાન?
પણ એવું નહીં, બપોરે નહીં આવતું, હોજે નહીં આવતું.
પણ એ નહીં, પણ જીબી વાળા નહીં છોડતા, હું શું કરું?
એમ નહીં, વડે આવતું, અહીં વડે આવતું હોય ને આપડી ઘેર ના આવતું એવું હોય, ચાલતું છે.
કોણે કીધું નહીં આવતું? બોલ.
હું કહું, મેં જોયું છે ને.
એટલે હું ત્રણ દાડે તો હું ઉગડા પર હોય ખબર તને?
હા,
હું ત્રણ દાડે ઉગડા પર હોઉં છું ગમે ત્યાં ફરી દે.
તો હું રોજ કાર્બો લઈને જાઉં છું ને, એક અડધો કાર્બો ભરીને આવું, અત્યારે અડધો ભરીને આવ્યો.
પણ એમાં શું થયું, તો ઉના લીધે લોકોએ કાબુ કરી દીધો. હું જોતો પરમ દિવસે તો સાહેબ કે આ ઉના તો તકલીફ વેઠવી પડી ગઈ છે, અને આ બધું કઈ વચ્ચે કનેક્શન બધું લઈ લીધો.
હા હા.
કોને કહેવાય તું?
હા,
તું એને આલ, તું એને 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 હોશિયારી કાઢે નહીં, તું આલ તો ખરે એકવાર, તું એને ફોન આલ દે.
હાલો. ના નહીં, હવે વાત કરવી. સારી રીતે વાત કરો.
કેવું?
હું સારી રીતે બોલું.
પણ એમને એને મને કેવું જોઈએ ને, બરાબર, કે ભાઈ આવું વસ્તુ છે, બરોબર?
હા,
ડાયરેક્ટ એમને હું તને
એમ નહીં, ત્રણ દાડા પાણી એમ હું ભલાવું, રોજ અડધું જ ભલાવું છું.
પણ એમાં હું શું કરું? પણ એમ હું શું કરું બોલ?
હા, તો પણ આવું ચાલતું છે આમાં પરામાં જ આ પ્રોબ્લેમ એમ.
જીબી વાળા નહીં છોડતા, જીબી વાળા છોડતા નહીં, બરાબર છે? એમ હું શું કરું?
એમને આમાં પરામાં જ આ પ્રોબ્લેમ, બીજે કઈ નહીં.
પણ તારા પર તમે એકલા જ પ્રોબ્લેમ હોય, તારા પર તારા ભાઈને એટલે ચાલી એને એમ કહું, એમ કહું.
અરે એવું નહીં, પણ વાત કર, પ્રોબ્લેમ હોય તો જ કોકે કીધું હોય ને.
પણ એમને કેવું જોઈએ મને, એમ કહું પણ પેલા હું એમ કહેવા માંગુ,
પણ વાત સાચી, ત્રણ દાડા પણ આમાં ગમે તમે એવું લાગે કાલે હોમ આવશો.
હું અમને એમને હું તારા એમને તારા બાપાના એમને એમ તારા બાપાના એક છે.
તમે કાલે હવા મને મળો, બરોબર?
બીજી બહેરી મને ખબર છે, મારે બે ફોટા બધું છે, બધું તારા બાપાનું હું મોકલીશ અમને વિડીયો પર.
હું તમે હવામાં આવો પણ. હે?
એનું અમે ફેસબુક મોકલીશ તો
હું તમે હોભરો, હવા મને મળો, હવા વાત કરું.
એને કે અત્યારે બહુ ભાઈ પાછી કાઢજે, નકર કાલે જી લેજે.
હવા મળું, હવા મળું, હા.
તું એને અત્યારે તો ફોન આપતો, એકવાર ફોન આપજે એને.
આમાં હવા મળું, હાલો.
આને ફોન આલે તું.
હું હવામાં વાત કરું તમારે, હેડો. બરોબર. હેડો.
વૈશાલી મારા કે અહીંયા તું અહીંયા
હા, મેલું.
તું વિચાર છે, તારા લીધે નહીં તો તારા બાપા લીધે.